જય સોમનાથ. આથી સુત્રાપાડા તાલુકાના તમામ ભાઈઓ બહેનોને જણાવવાનું કે સુત્રાપાડાના સ્વર્ગસ્થ ડૉક્ટર ભરતભાઈ બારડની 38મી જન્મ જયંતિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ અને મેગા બ્લડ ડોનેશન કેમ્પ સુત્રાપાડાના આંગણે વીવી વિદ્યાલય સ્કૂલ, સુત્રાપાડા બસ સ્ટેન્ડ પાસે થવા જઈ રહ્યો છે, કે જેમની અંદર શ્રી જસાભાઈ બારડ, આપણા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગુજરાત રાજ્યના આર્થિક સહયોગથી તથા બારડ દિલીપભાઈ જસાભાઈ, પ્રમુખ શ્રી doctor Bharatbhai Barad academy Shri and charitable trust Sutrapada તેમજ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી ગીર સોમનાથ તથા ચેરમેન શ્રી બારડ એવા અજયભાઈ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખા, જેમાં રાજકોટના સિનર્જી સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર નિષ્ણાંતોની ટીમ આવી રહી છે અને તથા ગીર સોમનાથ જિલ્લાના તમામ ડૉક્ટર જે નિષ્ણાંતો છે તેઓની પણ ટીમ આવી રહી છે. એ તમારું રોગનું નિદાન કરશે અને ત્યાંથી તમને જરૂરી રિપોર્ટ હોય, પછી ઇસીજી હોય, આરડીએસ હોય, શુગર હોય, આ બધા જ રિપોર્ટો તદ્દન ફ્રી અને બારડ પરિવાર તરફથી તમામે તમામ દર્દીઓને દવા ફ્રી મળવા જઈ રહી છે. તો આપ આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર તેમજ સર્વરોગ નિદાન કેમ્પની અંદર આવવાનું ચૂકશો નહીં. સમય છે સવારના 9થી લઈ અને બપોરના 3 વાગ્યા સુધી અને રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તેમજ વેરાવળ બ્લડ બેંક તરફથી, રેડક્રોસ સોસાયટી તરફથી તમામે તમામ લોકોને શ્યોર ગિફ્ટ પણ આપવામાં આવશે. તો આપણે આ મહા બ્લડ ડોનેશન કેમ્પનો લાભ લઈએ, સર્વરોગ નિદાનનો કેમ્પનો આપણે લાભ લઈએ અને બધા સવારના 9 વાગે પહોંચી જઈએ. તારીખ 20/4/2025 રવિવારે સવારના 9 કલાકથી લઈ ને બપોરે 3 કલાક સુધી. તો બસ સ્ટેન્ડ પાસે વીવી વિદ્યાલયમાં આવવાનું ચૂકશો નહીં એવી તમામ મારા આજુબાજુ તાલુકાના તમામ ભાઈઓ બહેનોને વિનંતી કે આપ આ સર્વરોગ નિદાન કેમ્પનો આપ અવશ્યપણે લાભ લેશો, કે જે ડૉક્ટરો રાજકોટથી આવે છે એમની એપોઇન્ટમેન્ટ લેવા માટે બબ્બે પાંચ પાંચ દિવસની આપણે રાહ જોવી પડે, તો એવા ડૉક્ટરો આપણા સુત્રાપાડા ગામને આંગણે, જસ્સા બાપાના આંગણે આવી રહ્યા છે. તો આપ બધા પધારો અને આપ બ્લડ ડોનેશન કરશો ને તો એ બ્લડ છે ને એ કોકના લાડકવાયા દીકરાને બચાવી શકશે, કોકને થેલેસીમિયા થયો હોય તો એને બચાવી શકશે, કોઈ એક્સિડન્ટ થયેલા લોકો હોય એમને આપનું બ્લડ બચાવી શકશે. તો મારી ખાસ વિનંતી છે, હું એન્કર Dipak Gohil આપને વિનંતી કરું છું કે આપ બધા પધારો અને સ્વર્ગસ્થ ભરતભાઈને સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ મળશે જ્યારે આપણે આ બ્લડ ડોનેશન તેમજ સર્વરોગ નિદાન કેમ્પના આપણે સહભાગી બનશું. જય સોમનાથ, જય સોમનાથ.